હેલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ભરતી આવી છે એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં જે ભરતી છે એની જાહેરાત કરી છે. આ વિડીયોમાં બધી માહિતી આપણે મેળવવાના છે, પૂરી માહિતી. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વાત કરવાની વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું રહેશે, અરજી ફી શું રહેશે અને મહત્વપૂર્ણ તારીખ અને અરજી તમારે કઈ રીતના કરવી એ બધી આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં બન્યા રહેજો. શરૂઆત કરી દઈએ આપણે. સંસ્થાનું નામ છે એગ્રીકલ્ચર યુનિવર્સિટી. પોસ્ટ વિવિધ છે. અરજી કરવાની શરૂઆત છે એ ઓગણત્રીસ જાન્યુઆરી. તો વય મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઉપરના ઉમેદવારો છે આમાં શરતોથી ફોર્મ ભરી શકે. અને ઓફિશિયલ વેબસાઇટ આપણે અહીંયા આપી દીધી છે, તમે જોઈ શકો છો. કોઈને ડાઉટ ન રહે એના માટે આપણે ક્લિયર ક્લિયર દેખાય રીતે આપણે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી છે, બરાબર. આના પર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. બધા જોઈ શકો છો, નોંધ કરી લેવી. વિડીયો સ્ટોપ કરીને વરી વય મર્યાદાની આપણે વાત કરીએ તો અઢાર વર્ષથી લઈ અને છે મહત્તમ મહત્તમ છે એ બેતાલીસ વર્ષની વય મર્યાદા છે. અને એક જાન્યુઆરીના આધારે તમારી છે જન્મ તારીખની ગણતરીના આધારે તમારી જો આ રીતના તે ગણાશે. આગળ વાત કરીએ અરજી ફી અથવા શૈક્ષણિક લાયકાતની વાત કરી દઈએ તો શૈક્ષણિક લાયકાત છે એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કોઈ પણ એની એગ્રીકલ્ચરમાંથી જે તમે ધોરણ દસ પાસ હોય અને જે બોર્ડમાંથી જે મળેલ પ્રમાણપત્ર અથવા માર્કશીટ હોય એ માન્ય ગણવામાં આવશે. અને અરજી ફીની આપણે વાત કરીએ તો અરજી ફી કોઈ પણ જાતની નથી. મહત્વપૂર્ણ તારીખ તો એક એકત્રીસ ફેબ્રુઆરી શરૂ થઈ અને જે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી છે, આના બાર વાગ્યા સુધી આના ફોર્મ ભરાવાના છે. જે કોઈ ઉમેદવારે ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે તાત્કાલિક ધોરણે જે ફોર્મ છે એ તમારે ભરી દેવા. આ રીતના છે ને બાકી અરજી સ્વીકારવામાં નહીં આવે. અને અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આપણે એગ્રી જે આપણે ઓફિશિયલ વેબસાઇટ આપી એના પર જઈ તમારે જે પીડીએફ ડાઉનલોડ કરી એ પહેલાં જે સૂચના છે બધી એકવાર રીડ કરી લેવી, વાંચી લેવી, ત્યારબાદ ફોર્મ ભરવાની શરૂઆત કરવી. અને તમારે જે લાસ્ટમાં છે એ જે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને પ્રિન્ટ આઉટ કઢાવી લેવી. મળી આવવાના વિડીયોમાં. તારે.